પર તો ખૂબ જ મોટો નિર્ણય લેવામાં અહીંયા આવ્યો છે. ટ્રાફિક નિયમોનો જો ભંગ થયો તો PI જવાબદાર રહેશે. સ્થાનિક પોલીસ સ્ટેશનના PI ઉપર કાર્યવાહી થશે. સુનાવણીના પગલે ગુજરાત હાઈકોર્ટનો આ હુકમ સામે આવ્યો છે. રોંગ સાઈડ ડ્રાઇવિંગ, રસ્તા પર પાર્કિંગ સામે કાર્યવાહી કરવામાં આવશે. કડક કાર્યવાહી ચાલુ રાખવા કોર્ટનો આદેશ છે. અમદાવાદના બધા જ રસ્તાઓ પર કાર્યવાહીનો આદેશ આપવામાં આવ્યો છે. સિત્તેર હુકમ બાદ પણ તંત્ર કાર્યવાહી દેખાડે એ ચલાવ એ ચલાવી લેવામાં નહીં આવે તેવી પણ વાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી છે. અને આ જ અંગે વધુ વિગતો જાણીશું. સંવાદદાતા જયેશ અમારી સાથે સીધા જોડાયા છે. જયેશ, હાઈકોર્ટનો આ મોટો નિર્ણય કહી શકાય, કારણ કે ટ્રાફિકના કોઈ પણ નિયમ જો અહીંયા અનુસરવામાં ન આવ્યા તો સીધા PI જવાબદાર રહેશે.
હેતવી, છેલ્લા ઘણા સમયથી ગુજરાત હાઈકોર્ટમાં ગુજરાતના બિસ્માર રસ્તાઓ, રોંગ સાઈડ ડ્રાઇવિંગ, ટ્રાફિકના નિયમો તે સહિત જે રખડતા ઢોર છે તેના મુદ્દા ઉપર સુનાવણીઓ ચાલીને ત્યારબાદ પણ કોર્ટના જે આદેશો હતા તેમના આદેશોનું પાલન તંત્ર કરાવવામાં નિષ્ફળ રહ્યું ને ત્યારબાદ કોર્ટના હુકમના તિરસ્કાર અંગેની જે સુનાવણીઓ છે તે ગુજરાત હાઈકોર્ટમાં ચાલી રહી છે અને હવે તે દર વીકના બુધવારે છે તે એની રિવ્યૂ છે તે આ સુનાવણી દરમિયાન કરવામાં આવે છે અને ત્યારે વિશેષ અમદાવાદ ઉપર અત્યારે ભાર મૂકવામાં આવ્યો છે. ત્યારે એએમસી અને ટ્રાફિક વિભાગ છે તે અલગ અલગ પોતાની જે અઠવાડિયાની કામગીરી હોય છે તે રજૂ કરતું હોય છે. ગત વખતે પણ હાઈકોર્ટ દ્વારા એ વાત કહેવામાં આવી હતી કે બોપલ, ઘુમા સહિતના જે રસ્તાઓ છે ત્યાં રોડ છે તેના ઉપર પચાસ ટકા જેટલું દબાણ છે તે વાહનો પાર્કિંગના નામે અને જે ફૂટપાથ છે ત્યાં કરવામાં આવે છે. ત્યારબાદ ત્રણ જે જંકશન છે તે આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા અને વિગતો આજે સરકારી વકીલ દ્વારા કોર્ટ સમક્ષ મૂકવામાં આવી. તેની સાથે કોર્ટે જે તંત્ર છે તેને કામગીરી વખાણી, સાથે જે લોકોની સેન્સ છે તેને લઈને પણ સવાલો છેલ્લા ઘણા વખતથી ઉઠી રહ્યા છે. પરંતુ જે સરકારી વકીલની સાથે અન્ય વકીલ છે અમિત પંચાલ, તેમના દ્વારા એ મુદ્દો આજે ઉઠાવવામાં આવ્યો કે બે હજાર અઢારમાં જે ડિવિઝન બેન્ચનો હુકમ હતો તેમાં પણ એ વાત ટાંકવામાં આવી હતી કે કોઈપણ સ્થળે ટ્રાફિક નિયમ અથવા તો અન્ય જે નિયમો અંગે સુનાવણી ચાલી રહી છે તેનો ભંગ થાય તો સ્થાનિક જે અધિકારી છે તે જવાબદાર ગણાય અને તેમાં પોલીસ ઇન્સ્પેક્ટરનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એટલે આજે કોર્ટે પોતાના હુકમમાં એ વાત પણ નોંધ કરી છે કે જ્યારે પણ હવે ટ્રાફિક નિયમ અથવા તો દબાણને લઈ અથવા તો રોંગ સાઈડ ડ્રાઇવિંગ મુદ્દે કોઈ ટ્રાફિક નિયમનો ભંગ થશે તો સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર છે તે જવાબદાર રહેશે, એ વાત ગુજરાત હાઈકોર્ટે આજે કરી છે. સાથે તંત્રની જે કામગીરી છે તેને તો વખાણી છે, પરંતુ હજુ પણ અનેક રસ્તાઓ ઉપર આ કામગીરી કરવાની જરૂરિયાત છે. માત્ર કેટલાક રસ્તાઓ ઉપર નહીં, એ ટકોર પણ ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી. સાથે એ વાત પણ કહેવામાં આવી કે અત્યાર સુધી સિત્તેર જેટલા હુકમો છે તે ગુજરાત હાઈકોર્ટ કરી ચૂક્યું છે, તેમ છતાં પણ જે તંત્રની ઉદાસીનતા છે તે જોવા મળે છે, તેને કારણે આ સ્થિતિ અહીં ઉદ્ભવી છે. સાથે એ વાત પણ હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવી છે, ડિવિઝન બેન્ચ દ્વારા, કે જ્યારે તિરસ્કારની અરજી ઉપર સુનાવણી થાય છે ત્યારે જ તંત્ર છે તે કાર્યવાહી કરે છે, એટલે સતત આ કાર્યવાહી કરવાની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે સરકારી વકીલ દ્વારા એ વાત પણ કહેવામાં આવી કે ગઈકાલે જ્યારે એએમસી કમિશનરની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી ને ત્યારે જે ઇન્ટરકનેક્ટ રોડ છે ત્યાં જે ડાયવર્ઝન અને ફૂટપાથની વચ્ચેની જે જગ્યા છે કે જ્યાંથી રોંગ સાઈડમાં લોકો આવે છે ત્યાં પણ બેરિકેડ મૂકવા એ પ્રકારના આદેશ કરવામાં આવ્યા છે. એટલે વધુ એક અઠવાડિયાનો સમય છે તે આપવામાં આવ્યો છે. સાથે આ બાબત એક મહત્ત્વની કરી છે કે સ્થાનિક લેવલે જો કોઈ પણ ટ્રાફિક અથવા રોંગ સાઈડના નિયમોનો ભંગ થશે તો ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર અને લોકલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમની જવાબદારી નક્કી કરવામાં આવશે.
બિલકુલ જયેશ, આભાર વિગત બદલ.